નિર્જળા એકાદશીની કથા. ભીમસેને કહ્યું, હે પિતામહ! ભાઈ યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ બધા એકાદશીના દિવસે વ્રત કરે છે અને મને પણ એકાદશીના દિવસે અન્ન ખાવાની મનાઈ કરે છે. હું કહું છું કે ભક્તિપૂર્વક હું ભગવાનની પૂજા કરું છું, દાન આપું છું, પણ હું એકાદશીના દિવસે ભૂખ્યો રહી શકતો નથી. ત્યારે વ્યાસજીએ કહ્યું, હે ભીમસેન! જો તમે નરકને ખરાબ અને સ્વર્ગને સારું સમજતા હોવ તો દરેક મહિનાની બંને એકાદશીના દિવસે અન્ન ખાવું જોઈએ નહીં. આથી ભીમસેને કહ્યું, હે પિતામહ! તમને હું પહેલાં જ કહી ચૂક્યો છું કે એક દિવસમાં એક વખત પણ હું ભોજન કર્યા વગર નથી રહી શકતો, તો મારા માટે આખો દિવસ ઉપવાસ કરવો ઘણો મુશ્કેલ પડે છે. મારા માટે પેટમાં અગ્નિ છે, જો હું વધુ ભોજન કરું છું તો શાંતિ મળે છે. જો હું પ્રયત્ન કરું તો એક વ્રત ચોક્કસ કરી શકું. તેથી તમે મને કોઈ એવું વ્રત બતાવો કે જેનાથી મને સ્વર્ગ પ્રાપ્ત થાય. શ્રી વ્યાસજીએ કહ્યું, હે વાયુપુત્ર! મોટા ઋષિઓ અને મહર્ષિઓએ ઘણા શાસ્ત્ર આદિ બનાવ્યા છે. જો કલિયુગમાં માનવી તેમનું આચરણ કરે તો ચોક્કસ મુક્તિ મેળવી શકે છે. એમાં ધન ઓછું ખર્ચાય છે. એમાં પુરાણોનો જે સાર છે તે હું તમને કહું છું. માનવીઓએ બંને પક્ષોની એકાદશીનું વ્રત કરવું જોઈએ. એનાથી એમને સ્વર્ગ પ્રાપ્ત થાય છે. વ્યાસજીએ કહ્યું, હે ભીમસેન! કૃષ્ણ અને મિથુન સંક્રાંતિના મધ્યમાં જ્યેષ્ઠ મહિનાની સુદ પક્ષની એકાદશી આવે છે. તેનું નિર્જળ વ્રત કરવું જોઈએ. આ એકાદશીમાં સ્નાન અને આચમનમાં છ માશા જળથી વધારે જળ ન લેવું જોઈએ. આ આચમનથી શરીર શુદ્ધ થાય છે. આચમનમાં છ માશાથી વધુ જળ લેવું તે મદપાન સમાન ગણવામાં આવે છે. શુદ્ધ થાય છે તેનાથી શરીર. આ દિવસે ભોજન કરવું જોઈએ નહીં, કારણ કે ભોજન કરવાથી વ્રત નાશ થાય છે. જો સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી માનવી જળપાન ન કરે તો તેને બાર એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. દ્વાદશીના દિવસે સૂર્યોદય થયા પહેલાં ઉઠવું જોઈએ અને ભૂખ્યા બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ. પછી પોતે ભોજન કરવું જોઈએ. આ એકાદશીનું ફળ એક વર્ષની બધી એકાદશીઓના ફળ બરાબર છે.
હે ભીમસેન, પોતે ભગવાને મને કહ્યું હતું, આ એકાદશીનું પુણ્ય બધા જ તીર્થો અને દાનના બરાબર છે. એક દિવસ નિર્જળા રહેવાથી માનવીના બધા પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે. જે માનવી નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તેમને મૃત્યુ સમયે ભયાનક યમદૂતો નથી જોવા પડતા. એ વખતે ભગવાન વિષ્ણુના દૂત સ્વર્ગમાંથી આવી તેને પુષ્પક વિમાનમાં બેસાડી સ્વર્ગમાં લઈ જાય છે. તેથી નિર્જળા એકાદશી સંસારમાં સર્વશ્રેષ્ઠ એકાદશી વ્રત છે. તેથી યત્નપૂર્વક આ એકાદશીનું નિર્જળ વ્રત કરવું જોઈએ. એ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. વ્યાસજીના આવા વાક્યો સાંભળી તેમણે નિર્જળા વ્રત કર્યું. આ એકાદશીને ભીમસેન અથવા પાંડવ એકાદશી પણ કહેવામાં આવે છે. એમને વિનંતી કરવી જોઈએ કે હે ભગવાન, આજે હું નિર્જળા વ્રત કરું છું. બીજા દિવસે ભોજન કરીશ. હું આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ, તેનાથી મારા બધા પાપ નાશ થઈ જાય. આ નિર્જળા એકાદશી માનવીને વિષ્ણુલોક લઈ જાય છે. જે માનવી આ દિવસે અન્ન ખાય છે તેને ચાંડાલ સમજવામાં આવે છે. તે અંતે નરકમાં જાય છે. બ્રહ્મહત્યા, મદ્યપાન કરનાર, ચોરી કરનાર, ગુરુથી દ્વેષ કરનાર, સત્ય ન બોલનાર જો આ વ્રત કરે તો સ્વર્ગમાં જાય છે. હે કુંતી, જે પુરુષ અથવા સ્ત્રી આ વ્રતને શ્રદ્ધાથી કરે છે એમના નિમ્નલિખિત કર્તવ્ય છે. એમણે પ્રથમ વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ. તે પછી ગોદાન કરવું જોઈએ. તે દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન, દક્ષિણા અવશ્ય આપવી જોઈએ. નિર્જરાના દિવસે અન્ન, વસ્ત્ર, છત્ર વગેરેનું દાન કરવું જોઈએ. જે માનવી આ કથા પ્રેમથી સાંભળે અને વાંચે એમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.